આપણે હારે હાર થઈ ગઈ. તુફાને ફૂલે ફૂલ છે ફેમિલી. અને આય બાપા, ભરપૂર મોલો થઈ ગયો. અત્યારે બધા તણાઈ તણાઈને જાય છે. લંગરમાંથી છે ને તો પણ એનો લંગર પણ કંટ્રોલિંગમાં નથી રહ્યો. અને વરસાદ ફૂલે ફૂલ ડેમેજ ઉપર છે દરિયા વિસ્તારમાં કે એક ધારો આ પાંચસો દિવસ સુધી વરસાદ અને વાવડો રહી. ફેમિલી જો છે ને ધીરો હતા ને બધા અમે લોકો હાવ કપડા વગેરેના બધા થઈ ગયા અને ભયંકર આજે તોફાન પણ થઈ ગયું અને ખાવાના પણ ફાફા બોલી ગયા બધીને. જો વાવાઝોડું થઈ ગયું ધીમું બાકી છે કા
ખાના બાકી છે. ભીમા દાદાના સડા જો દેવથી ગોગલાથી મગાયા.
તો ફેમિલી છે ને અત્યારે તો આ વાયરલેસ બધું અમે છે ને જીપીએસ ને બધું ચાલુ રાખ્યું અને પપ્પા અને કપડા કપડા છે ને ફેમિલી બધી પાસે નથી, બધી પાસે કપડા છે ને પરલી ગયા.
હા ભાઈ, જો અમે થાકીને બેઠા છે ભાઈ, ભૂગળા તો જોઈએ ને,
કાલે છે ને ત્રણ ચાર વખત આપણો લંગર કઢાયો ને એટલે ઝડપ ઝડપમાં બધા આપણે લેવા ગયા ને તો કપડા છે ને પરલી ગયા.
પૂરા થઈ
તો અત્યારે છે ને કોઈ પાસે કપડા નથી એટલે બધા છે ને ખાલી અંડરવેટમાં બધા આવી ગયા.
બધા સા વળીએ છે, જો આ સા પીએ.
ચાનો થર્મોસ સ્પેશિયલ અહીંયા રાખી લીધો અને મન પડે ને ફેમિલી ત્યારે છે ને અમે લોકો ચા પી લઈએ.
હા, એ રાખી મન પડે તો પી.
અને રામુ કાકા છે ને એનો ગુમલાનો નાસ્તો માટે કરવા ગયા છે. અહીંયા ઉપર છે ને રામુ કાકા ગુમલા હમ કરીને પછી એને નીચે આપી દીધું. ઉપર અહીંયા છે ને એને રાંધવા અમે નથી દેતા, કેમ કે વાવડો અને વરસાદ વધારે છે ને તો રામુ કાકા છે ને જરાક પગથી છે ને અપાહી છે, એટલા માટે અમે લોકો છે ને અંદર ફનામાં જ ઉતારી દઈએ. પપ્પાને જો ચા પી છે અહીંયા સ્પેશિયલ છે ને રામુ કાકાને આવા વરસાદને વાવડાનું છે ને ન આવવું પડે ને એટલે જો અહીંયા સ્પેશિયલ અમે એનો જગ જ આખે આખો લઈ લીધો તો પપ્પા ચા પીશે.
સ્પેશિયલ બનાવેલ છે, સ્પેશિયલ.
ધીરો હતા ફૂટવા રહીને રમત રમવાનું ચાલુ કરી દીધું. અમે નીચે છે ને ઘામસની રંગીનો પાઇપ તો નાસ્તો આવે ને ત્યાં સુધી જો બધા નાસ્તાની વાટ છે. જો કે અવેલેબલ નાસ્તો તો આપણો પાકી જ ગયો છે ફેમિલી, પણ નાસ્તો છે ને લેવા જવા એવી આપણી પરિસ્થિતિ નથી. અત્યારે વરસાદ ને વાવડો ફૂલે ફૂલ છે અને ખાવાના પણ ફાફા બોલી ગયા છે, જમવાના પણ. આ વાવટા ને વાવટા ને બધું તૂટી બૂટીને બધું હેઠું આવી ગયું છે. અને આ પાછળના ભાગમાં છે ને ફેમિલી ત્યાં પણ બે ત્રણ છે ને ડાંગુ છે ને તૂટી ગયેલું છે. તો હવે છે ને ફેમિલી હું તમને કહું આ બધું જો આ વાવટા ને વાવટા ને બધું તૂટી ગયું અને વાવડો ને વરસાદ એટલો બધો આવે છે ને કે તમે જવા દો કેટલો વરસાદ ને વાવડો અત્યારે. આવો વરસાદ ને વાવડો તો છે ને લગભગ તો મારી લાઈફમાં કેટલા લગભગ તો પાંચ છ વર્ષથી હું આ દરિયાનું કામ કરું છું, માછીમારી કરું છું, પણ આ એટલો વરસાદ ને વાવડો તો છે ને મેં લગભગ તો મેં કોઈ દિવસ નહીં જોયો હોય દરિયા વિસ્તારમાં કે એક ધારો આ પાંચસો દિવસ સુધી વરસાદ અને વાવડો રહી. અને બધા પણ અત્યારે સાબી છે. જો પપ્પાની સિરીઝ લગભગ તો ઘણા વર્ષ દરિયામાં થઈ ગયા હશે, પણ પપ્પા પણ કહે છે કે એટલો વરસાદ ને વાવડો તો મેં નથી જોયો. સખત વરસાદ અને વાવડો છે ને ફેમિલી ચાલુ ને ચાલુ જ રહે. ખાલી પાંચ મિનિટનો પણ બ્રેકઅપ નથી મળતો કે આપણે પેશાબ પાણી માટે પણ જઈ શકીએ. તો એના પણ ફાફા આપણે બોલી ગયા છે કે સંડાસ બાથરૂમ જવાને પણ રેનકોટ પહેરી પહેરી અને જવું પડે. અહીં બાજુમાં છે ને અમારે ઘોડી છે, એ પછી હું તમને છે ને જરાક આમ જાય પછી તમને બતાવો બરોબર કે અમારે સંડાસ બેસવાની પણ ઘોડી કેવી છે. આપણા મોરામાંથી એક જો બોટ જાય, જો બધા છે ને ભાગી ભાગીને જવા માંડ્યા છે. એનું કારણ એ છે ને, તોફાન છે ને એકદમથી આ વધતું જ જાય છે, વધતું જાય, ઘટવાનું કોઈ નામ નિશાન જ નથી, પરંતુ વધતું જ જાય છે. એટલે પછી બધા છે ને આ ભાગી ભાગીને નોખ નોખા ભાગે છે. જો આપણે બોટે ઊંચા નીચે થવા માંડી છે, જો જો કેટલી ઊંચા નીચે થાય છે આપણે બોટ.
ઝબલું ને જ પીધું, ઝબલું. હું ખાઈ ગયો
તો રામુ કાકાનો નાસ્તો આવી જાય ને ત્યાં સુધી આપણે વેટ કરવો પડી અત્યારે.
ઝબલો હતો. આપણે ઓલા નથી અહીંયા અહીંયા મૂકો આગળ ખાટલા.
ધીરો હતા ને જો બધા ફૂટવાર ખોલે છે ને નાખે છે ને એવું બધું કરે છે. જો
અત્યારે માવા લેવાનું કઈ નથી, ભૂકી ખાય સોપારીની. આ ભીમા દાદા આપી, ધીરુ આતા આપી, માધુ દાદા પર ઉભા ઉભા રડે. અમારી મારી ઘરવાળી અંદર છે, એને લેવા જવા માટે અમારે બહુ
આ ભયંકર તુફાનમાં આપણે હારે બોટ પણ થઈ ગઈ, ભટકાઈ ગઈ. જો આપણે હારે હારે થઈ ગઈ. તુફાને ફૂલે ફૂલ છે ફેમિલી. અને આય બાપા, આ કોકની બોટ આપણા ભેગી આવી ગઈ છે, કોની છે ખબર નથી, કોકનું ઢહડાઈને આવ્યું છે. તો અમે છે ને ફટાફટ ફેમિલી વેલ બેલ પણ મુકાવી દીધી છે. આવા ભયંકર તુફાનમાં ફૂલ તુફાન થઈ ગયું છે. એ ચાલુ કરીને આગળ મારી લ્યો. ઓ ભાઈ સાહેબ, ભરપૂર મોજો થઈ ગયો. કરશન હતો ને ધીરુ હતો ને અમે બધા પડી ગયા. આપણી બાજુમાં તો મેં મેં બતાવી બોટ આવી હતી, આપણું નુકસાન પણ ઘણું અહીંયા કરી કાઢ્યું.
અમારે આરો પરિસ્થિતિ છે.
હું પછી તમને બતાવવા, બરોબર. અત્યારે તમે આ જોઈ શકો છો કેટલો વાવડો અને વરસાદ ફૂલે ફૂલ ડેમેજ ઉપર છે. આ ખાડીમાં એટલો જોરદાર મોજો થઈ ગયો છે અને આપણી બોટમાં નુકસાન પણ ઘણું બધું કરી કાઢ્યું. પછી હું તમને બતાવવા નિરાંતનો. અત્યારે જો કયા દરિયાનો વ્યૂ આવો છે, આમાં વરસાદ ચાલુ છે, કેમેરામાં વરસાદ લાગી જાય એટલે કઈ દેખાતું નથી, બરોબર. હવે મોબાઈલે પણ હું ઘડીક મૂકી દઉં. જો આ વાહન આપણી કેટલી બધી બોટું છે અને ખાડીમાં પણ જબરદસ્ત મોટો મોજો અત્યારે વધી રહ્યો છે, આમ જોઈ શકો છો ફેમિલી. આવું તુફાન ને તો અમારી લાઈફમાં અમે લગભગ તો નથી જ જોયું દરિયામાં. તો જોયું તો આપણે એક વખત આવ્યું હતું તે, પણ આ પણ એના જેવું જ છે, માથા ભારે. જો હા અત્યારે સિસોટીયું પડે છે અને આપણા મોરામાં મેં તમને હમણાં બતાવી બોટ એક આવી હતી, આપણું નુકસાન પણ ઘણું કર્યું છે. જો આમ આમ જોઉં છો ને તુફાન ભરપૂર થઈ રહ્યું છે અત્યારે. હા, અને જો કેટલો વાવડો છે, હજી તા તો જરાક આમ નોર્મલ થઈ ગયું, બાકી તો હાવ આંખ નથી ઉઘડતી ને એટલું બધું હતું. જો તમે જોઈ શકો છો અત્યારે બધું આ આપણું બધું રહસ્ય આખું ઊંધું ઊંધું ને અત્યારે આ બોટુ વાળા બધા કઢાઈ જાય છે ને તે લંગર ઉપાડી ઉપાડી અને જાય છે, કેમ કે લંગર ઉપર પણ અહીંયા ખાડા ઉપર બોટ નથી રહેતી, એટલો તુફાન થઈ ગયું છે. જો ભરપૂર અત્યારે ખાડીમાં કોઈ દિવસ આવો મોજો ન હોય, આવો મોજો છે ને ફેમિલી દરિયામાં હોય, એની બદલે અહીંયા ખાડીમાં એટલે અત્યારે છે ને આવો મોજો થઈ રહ્યો છે. તો વિચાર કરો, જો અહીંયા એટલો મોજો છે તો દરિયામાં કેટલો હશે. હા જો અત્યારે આ બધા તણાઈ તણાઈને જાય છે, લંગરમાંથી છે ને તો પણ એનો લંગર પણ કંટ્રોલિંગમાં નથી રહેતો અને ઉપાડી ઉપાડીને ભાગે છે. હું પણ ઠરીને ઠીકરા જેવો થઈ ગયો છું. ધીરો હતા પણ ઠરીને ઠીકરા જેવો થઈ ગયા છે. હું કરશન હતા અને ધીરો હતા છે ને ત્રણની અંદર આમ આગળ આપણી બોટ આવી હતી ને કોઈ ભટકાવવા માટે, ત્રણ ચાર એકારે બોટ ઘીસો થઈને આવી હતી, તો આપણી બોટને કઢાવવા માટે છે ને અમે ત્રણ જણા અમે ગયા હતા, એટલા માટે છે ને અમે ભીંજાઈ ગયા અને ધીરો હતા પણ હા પરલી ગયા. અમારો છે ને જમવાનો નાસ્તો આવી ગયો. હા જો રામુ કાકા છે ને આપણે કહેતા હતા ને કે નાસ્તાની વાટે છે, તો અત્યારે છે ને ફેમિલી જો મસ્ત મજાના ગુમલા રામુ કાકાએ બનાવ્યા આપણા માટે. હવે ધીરુ અત્યારે બધા નાસ્તો કરે છે, પપ્પા ને બધે બધા. તો હવે છે ને ફેમિલી નાસ્તો બાસ્તો મસ્ત મજાનો કરી લઈએ અને નાહી ધોઈને અમે છે ને કપડાં પણ છે ને બદલાવી લીધા, કેમ કે આજે તમે આગળ જોયું કેવી આપણે બોટું ભટકાતી હતી, તો નાહી ધોઈને કપડાં પણ અમે ચેન્જ કરી લીધા. અને હવે નાસ્તાનો સમય છેલ્લો અમારો રહ્યો, તો જો હવે નાસ્તો બાસ્તો અમે લોકો બધા કરી લઈએ બરોબર. નાસ્તો બાસ્તો થઈ જાય પછી આગળ જોઈએ છે પપ્પા પોતે નાસ્તો કરે છે, નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
ભીમો ભીમલા ખાય ભીમા કેમ તું બોલતો નથી ભીમા? <laughs> હીરો હતા ને અમારે જો હીરો હતા ને તો સ્પેશિયલ મેરસી આપ્યું. કાંઈ જોલા મેરસી ખાઈ ગયા ટાવરમાં ના ધીરો હતા ફટાફટ મેરસી ખાઈ ગયા.
મેં તો કાઢી ગયો તો તો
ફેમિલી વાયરલ જો ચાલુ છે.
જો તમને ખાલી લઈને આવે.
ચાલો તો ફેમિલી હવે આપણે અહીંનો બ્લોગ છે ને અહીંયા આપણે પૂરો કરીએ, તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગની અંદર. તા માટે જે લોકો છે ને વિડીયો ઉપર નવા હોય ને એ વિડીયોને લાઈક કરી મૂકજો અને ચેનલ ઉપર નવા હોય છે એટલે સબસ્ક્રાઇબ કરી મૂકજો. અહીં હતા
બે બોટ ચડી ગઈ હતી, ખલાસી લઈને આવે.
બે બોટ ચડી ગયા કા ભટવાડા ઉપર?
હા, ખલાસી લઈને આવે ટેમ્પો.
હા છે ને બે બોટ ચડી ગઈ ને ભટોડા ઉપર વાવાઝોડાને લીધે, એટલે છે ને ટેમ્પો બે ખલાસી લઈને આવે છે, બે સોરી બે ખલાસી નહીં બે ગ્રુપને લઈને આવે છે, બે બોટ ચડી ગઈ ઉપર. એમ બધા વાયલુસમાં વાતું કરે. પછી તો ખાસ મને પણ ખબર નથી કે હું થયું હું નહીં. ચાલો તો હવે આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીશું. તો હવે નેક્સ્ટ બ્લોગમાં મળીશું કંઈ નવું હશે તો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
Yeah.